Special intensive revision S I R અંતર્ગત રાજ્યમાં મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલી મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા ખાતે ચાલી રહેલી બૂથ પરની એસઆઈઆર કામગીરી દરમિયાન વહીવટી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવાના કારણે એક મતદારની તબિયત લથડતા તેને અચાનક ખેંચ આવતા ચક્કર ખાઈને પડી ગયો હતો અને માથાના ભાગે ગંભીર ઈજા થતાં લોહીલુહાણ થઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર આ યુવક છેલ્લા બે કલાકથી લાઇનમાં ઊભો રહીને પોતાનો વારો આવવાની રાહ જોઈ રહ્યો હતો. ગરમી અને લાંબા સમય સુધી ઊભા રહેવાના કારણે તેને અચાનક ખેંચ આવી અને તે જમીન પર ઢળી પડ્યો. માથાના ભાગે વાગવાથી તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ગંભીર રીતે ઘવાયેલા યુવકને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાએ એસઆઈઆર કામગીરી સ્થળો પર સામાન્ય જનતા માટેની મૂળભૂત સુવિધાઓના અભાવને ઉજાગર કર્યો છે. ઉલ્લેખનીય છે કે મતદાર યાદી સુધારણાની કામગીરીમાં ફોર્મ સાથે આધાર કાર્ડ કે ઇલેક્શન કાર્ડની ઝેરોક્સ આપવાની હોય કે નહીં તેને લઈને પણ મતદારોને ગોળ ગોળ ફેરવાય છે. ટોલ ફ્રી નંબર પર પૂછતા કોઈ જ ડોક્યુમેન્ટ્સ આપવાની જરૂર નથી તેવું કહેવામાં આવે છે, તો બીજી તરફ સ્થળ ઉપર મતદારો ફોર્મ ભરીને પાછા આપવા જતાં તેમને ઝેરોક્સ માંગવામાં આવે છે અને વ્યર્થના ધક્કા ખવડાવવામાં આવે છે. આ કામગીરીમાં જોડાયેલા કેટલાક કર્મચારીઓના કામના ભારણનો ગુસ્સો મતદારો ઉપર જ ઉતરતો હોય છે. તેઓની તો રોજની કામગીરી હોય, પણ મતદારોને એમાં કદાચ ફાવટ ન પણ હોય, પણ કામગીરીમાં જોડાયેલા કેટલાક કર્મચારીઓ ફોર્મ લઈને આવેલા મતદારો સાથે તોછડાઈભર્યું વર્તન થતું હોય છે તેવું પણ મતદારો કહી રહ્યા છે. આ કામગીરીમાં જોડાયેલા કેટલાક કર્મચારીઓના બોલવામાં મધ હોતું નથી પણ મરચું હોય છે, જેના પર વહીવટીતંત્રે તાત્કાલિક ધ્યાન આપવું જરૂરી બન્યું છે. ફતેગંજ વિસ્તારમાં મતદાર યાદી સુધારણાની ચાલી રહેલ કામગીરીમાં વિસ્તારના મતદારોની મદદ માટે સવારથી શાળામાં હાજર રહેલા કોંગ્રેસ અગ્રણી રોનક પરીખ ઉર્ફે ચમને વહીવટીતંત્રની કામગીરી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે સવાલ ઉઠાવ્યો કે પબ્લિક માટે બેસવાની કોઈ જ યોગ્ય વ્યવસ્થા કેમ કરવામાં આવી નથી? લાઇનમાં ઊભા રહેલા લોકોને પીવાના પાણીની પણ કોઈ વ્યવસ્થા શા માટે કરવામાં આવી ન હતી? તેમણે આરોપ લગાવ્યો કે એસઆઈઆરની મહત્વની કામગીરીમાં પણ તંત્રની આ પ્રકારની બેદરકારી અત્યંત નિંદનીય છે.
ચાર તારીખથી ચૂંટણી પંચ મતદાર યાદી એસઆઈઆરની કામગીરી જે કરવામાં આવી છે તેના ભાગરૂપે કેટલાક લોકો મૃત્યુ પામ્યા છે. શિક્ષકોને એટેક આવે છે, શિક્ષકો અહીંયા થાકી જાય છે, લોકો હેરાન પરેશાન છે, લોકોને મતદાર યાદીની શું પ્રક્રિયા છે એના વિશે સમજ નથી, ના બીએલઓને સમજ નથી પડતી, ના કલેક્ટર કોઈ જવાબ નથી આપતા, ના આપણે સાઇટ ચાલુ રહેતી નથી, એ બી બંધ હોય છે. આજે ત્રણ ત્રણ મૃત્યુ થયા પછી આજે છેલ્લા દોઢ કલાકથી એક વ્યક્તિ ઊભો હતો, એને અમે એ વ્યક્તિ એવું કહે છે કે હું દવા લીધા વગર આવ્યો છું, પણ આજે આ કામ મારે પૂર્ણ કરીને જ જવાનું છે. મેં એમને કીધું દવા લઈને આવો, પાણી અહીંયા છે, બધું પી લેજો, શાંતિથી રહો અને પછી તમારું કામ થશે. મને કહે કે ના, એક વાગે મારું સમાપ્ત થઈ જશે, પછી મારું નામ યાદીમાં નહીં આવે તો મને સમસ્યા ઊભી થશે. તો એને તરત દોઢ કલાક એટલે દવા નથી લીધી, ડાયાબિટીસનો પેશન્ટ હતો, એને તરત ખેંચ આવી, એને બીપી એકદમ લો થઈ ગયું અને ધ્રામ કે પડી ગયો. એટલે મારે સરકારને અપીલ છે કે તમે કમસે કમ જે સ્કૂલમાં આ પ્રોગ્રામો રાખો ત્યાં પાણીની વ્યવસ્થા, ત્યાં સીટિંગની વ્યવસ્થા, ત્યાં કોઈ કોઈ પણ રીતની જરૂરિયાત જે હોય સમસ્યા એ બધું દૂર કરો. એક પણ ખુરશી નથી, બધા બે બે કલાકથી ઊભા છે, બિચારાઓ હેરાન પરેશાન છે. અને સરકાર હવે શું કરી રહી છે એ જ ખબર નથી પડતી, કોને જીતાડવા માટે કેવા કામો કરી રહી છે એ જ ખબર નથી પડતી. એટલે મારે અપીલ છે કે કોઈક વ્યવસ્થા કરો અને આવી રીતે તમે કોઈનું મરણ ના થાય એનું પણ ધ્યાન રાખો. અમે પ્રેસ મીડિયાને જાણ કરી કે આવી રીતે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે અને એકસો આઠને બી જાણ કરી. એકસો આઠવાળા તાત્કાલિક આવ્યા અને એમને દવાખાને એસએસજીમાં લઈ ગયા.